સમાચારોની જો વાત કરીએ તો ખેડૂતોના હિતમાં રાજ્ય સરકાર કરશે મહત્વનો નિર્ણય. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પાકમાં નુકસાન થયું છે. કુદરતી આપત્તિમાં સરકાર ખેડૂતોની પડખે છે તેમ મુખ્યમંત્રી દ્વારા કહેવામાં આવ્યું છે. આ સાથે જ ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને સરકાર સહાયની જાહેરાત કરશે. સતત અધિકારીઓ અને મંત્રીઓના સંકલનમાં છું તેવી વાત પણ મુખ્યમંત્રી દ્વારા કહેવામાં આવી છે અને સર્વેની કામગીરી ઝડપથી કરવા માટેની સૂચના પણ આપવામાં આવી છે. મહત્વનું છે કે રાજ્યના ખેડૂતોને હાલમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદ અને વાતાવરણમાં પલટાથી ખેડૂતોના ઉભા પાકને વ્યાપકપણે નુકસાન થયું છે. ત્યારે કહી શકાય કે સીએમએ તાત્કાલિક સર્વે કરી અને સહાય ચૂકવવાનો નિર્દેશ કર્યો છે. આ મામલે વધુ માહિતી સાથે મારા એસોસિએટ એડિટર ઉમંગ સોની ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ગયા છે. ઉમંગજી, આપણે જાણીએ છીએ કે રાજ્યમાં કમોસમી વરસાદ છેલ્લા ઘણા દિવસોથી પડી રહ્યો છે, જેના કારણે ખેડૂતોને ભારે મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. આ બધા વચ્ચે મહત્વના સમાચાર કે મુખ્યમંત્રી દ્વારા હાલમાં એક પોસ્ટ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને સહાય કરવાની માહિતી આપવામાં આવી છે. શું કહેવું છે આપનું આ બાબતને લઈને?
દક્ષા, જણાવી દઉં કે આ વર્ષે જાણે કુદરત રૂઠી હોય એવું લાગે છે. કમોસમી વરસાદ હોય, વાવાઝોડું હોય, જેના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. ચોમાસું વીતી ગયા પછી પણ હાલ પણ ગુજરાત રાજ્યમાં ચોમાસા જેવો માહોલ છે, જેના કારણે ખાસ કરીને ખેડૂતોને ભારે નુકસાન કરવાનો વારો આવ્યો છે. એક તરફ જણાવી દઉં કે સોશિયલ મીડિયામાં સરકારની ઘણી ટીકા થતી હતી કે સરકાર કોઈ સહાય નથી કરતી, સહાય નથી કરતી, તો આખરે સરકાર જાગી અને સહાય કરવાનું નક્કી કર્યું છે, જે ખેડૂતોના હિતમાં દેખાઈ રહ્યું છે. સરકારે યુદ્ધના ધોરણે તેમના અધિકારીઓને જાણ કરી છે કે તમે તાત્કાલિક સ્તર પર જાઓ અને મંત્રીઓને જણાવ્યું છે, સ્થાનિક ધારાસભ્યોને જણાવ્યું છે કે તમે ઝડપી કામગીરી થાય એ રીતે ખેડૂતોનો સર્વે કરો અને જે નુકસાન છે જલ્દી જલ્દી આંકડા આપો અને જેથી સરકાર તેમને સહાય ચૂકવી શકે. એક સરકારનો આજે જે નિર્ણય કર્યો છે જેનાથી ખેડૂતોને થોડી ઘણી આશા બંધાઈ છે અને જેના કારણે ખેડૂતોને જે પેટ પર પાટું પડ્યું છે તેમાં થોડો ઘણો આર્થિક લાભ થશે, જેના કારણે ખેડૂતોને આ જે નુકસાન થયું છે તેમાં વળતર મળે તેવી આશા દેખાઈ રહી છે. દક્ષા,
બિલકુલથી ઉમંગજી, મહત્વનું છે કે કહી શકાય કમોસમી વરસાદે નુકસાન તો કરાવ્યું, પરંતુ ખેડૂતોને સાથ આપવા માટે સરકાર પણ અડગ જોવા મળી રહી છે. આપનું શું મત છે?
તમે જણાવી દઈએ કે ગુજરાતમાં છેલ્લા 3 દાયકાથી ભાજપની સરકાર છે. ખેડૂતો પર કોઈ પણ આફત આવી હોય, વેલા મોડા પણ ખેડૂતોને સહાય કરે છે. ભલે સામે કોંગ્રેસ વાળા કે બીજા વિરોધ પક્ષો સરકારનો વિરોધ કરતા હોય, પણ એવું કંઈ જાણવા દેખાતું નથી, કારણ કે સરકાર હંમેશા ખેડૂતો પ્રજા જોડે હોય છે, ખેડૂતો જોડે હોય છે. તેનું આ ઉત્તમ ઉદાહરણ છે.
ખેડૂત સરકારે તાત્કાલિક ધોરણે મિટિંગ બોલાવી અને હજી બી વરસાદ ચાલુ છે, ગુજરાતમાં વરસાદ વાતાવરણ છે, તેની વચ્ચે પણ પોતાના મંત્રીઓને અને ધારાસભ્યોને, સાંસદોને ખેડૂતો પાસે વચ્ચે જઈ અને નુકસાનીનો તાગ મેળવવા કીધું છે અને ટૂંક સમયમાં જ ખેડૂતોને સહાય અપાશે, જેના કારણે ખેડૂતોને થોડી ઘણી આર્થિક સહાય મળશે અને જે નુકસાન થયું છે તેમાં થોડો અંશે રાહત દેખાય એવું દેખાઈ રહ્યું છે. દક્ષા.
બિલકુલથી ઉમંગજી, જેવી રીતે વાત કરવામાં આવે, હાલમાં જે દ્રશ્યો સામે આવ્યા કે હર્ષ સંઘવી ખેડૂતોની વેદના સમજવા અને ઉઘાડા પગે તેઓ ખેતરમાં ઉતર્યા હતા અને સર્વેની જે કામગીરી છે તેની બાહેંધરી પણ આપવામાં આવી હતી, આ બાબતને લઈને આપનું શું કહેવું છે?
દક્ષા, તમે જણાવી દઉં, થોડા દિવસ પહેલા હું એક મંત્રીનું નામ નથી તો મંત્રીએ એક ગમવાળા બૂટ પહેરી અને ખેતરમાં ગયા હતા, તેના સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયા હતા, ફોટા વાયરલ થયા હતા. આ મંત્રીની ઘણી ટીકા થઈ હતી, જેના કારણે હર્ષ સંઘવી ખુદ એક સમજદાર વ્યક્તિ છે, એક ભલે ઉંમરમાં નાના હોય પણ ઉંમર કરતા તેમના બુદ્ધિ વધારે છે, તેથી સરકારે તેમને એક સારું સ્થાન આપ્યું છે અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી બનાવ્યા છે. તે પ્રજાની વેદના સમજે છે. જેથી તમને જણાવી દઉં કે મોટાભાગના મંત્રીઓ હવે ખેડૂત જે રીતે જીવે છે એ રીતે જ ઉઘાડા પગે જોવા મળશે તમને ખેતરોમાં, અને સરકાર તરફથી જે બી સહાય હશે તે તાત્કાલિક ચૂકવવાનું હૈયા ધારણ આપશે, ખેડૂતો વચ્ચે જશે, ખેડૂતોનો દુર્દશા સમજશે અને તાત્કાલિક સહાય ધોરણ અપાય એવું મુખ્યમંત્રી જે ભૂપેન્દ્ર પટેલ છે એમણે નક્કી કર્યું છે. ટૂંક સમયમાં તમે બી જોઈ શકશો, થોડા સમયમાં ખેડૂતોના એમના સીધા ખાતામાં સહાય જમા થશે. તેથી ખેડૂતોને જે ભારે નુકસાન થયું છે, ખાસ કરીને એવું અત્યારે કહેવાય કે આપણે ચોમાસા બાદ શિયાળો શરૂ થાય છે, પણ શિયાળામાં બી ચોમાસા જેવો માહોલ છે, તેથી ખેતીમાં ભારે નુકસાન થયું છે, તે તેમના આર્થિક સહાય મળે અને ખેડૂતોનું જીવન ધોરણ સુધરે એવું સરકાર પ્રયાસ કરી રહી છે. દક્ષા.
બિલકુલથી ઉમંગજી, મહત્વનું છે કે પાક નુકસાની સંદર્ભે ગાંધીનગરમાં મુખ્યમંત્રીએ ઉચ્ચ સ્તરીય એક બેઠક યોજી હતી. સાથે જ આ બેઠકમાં નાયબ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રી સહિતના જે નેતાઓ છે તેઓ પણ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયા હતા. પાક નુકસાનીના સર્વે સાથે સાથે કઈ બાબતે ચર્ચા કરવામાં આવી છે બેઠકમાં?
તમને જણાવી દઉં કે આપણે જણાવ્યું કે મંત્રીઓ છે તે વિડીયો કોન્ફરન્સથી જોડાયા હતા, એનો મતલબ સાફ થાય છે કે જે મંત્રીઓ છે તે પોતાના ફિલ્ડમાં છે, તેમને જે તે વિસ્તાર આપ્યો છે ત્યાં સર્વેની કામગીરીમાં અધિકારીઓ સાથે રહી તાત્કાલિક સર્વે થાય એમાં ધ્યાન આપી રહ્યા છે. તે આ વિડીયો કોન્ફરન્સથી તમે જે તેમ જેમ કીધું તેમ દેખાઈ રહ્યું છે. બીજી તરફ તમે જણાવી દઉં કે જે તે ખેડૂતો પાસે સરકાર જશે, હેક્ટર દીઠ જે નુકસાન થયું છે, જે પાક વાવ્યો છે, એમને કેટલો એમનો ખર્ચો કર્યો છે તે સંપૂર્ણ જાણકારી મેળવી અને ટૂંક સમયમાં પૈસા તાત્કાલિક ખેડૂતોના ખાતામાં જમા થાય અને જે ખેડૂતોને ભારે નુકસાન થવા પામ્યું છે ગુજરાત રાજ્યમાં. આ વખતે વરસાદ તમે જોવા જાવ સમગ્ર ગુજરાતમાં છે, આ કમોસમી વરસાદ ફક્ત અમુક વિસ્તારમાં નથી. તેથી સરકાર માટે બી ચેલેન્જ રૂપ છે કે કારણ કે ગુજરાત બહુ મોટો વિસ્તાર છે અને દરેક વિસ્તારમાં જઈ અને ખેડૂતો પાસે રૂબરૂ જઈ અને સમજવું એ બહુ અઘરી વસ્તુ છે, પરંતુ સરકાર તેવો તમામ પ્રયાસ કરે છે. સરકાર તમામ મંત્રીઓને, તમામ ધારાસભ્યોને, તમામ સાંસદોને તેમના તમામ પદાધિકારીઓને આદેશ આપ્યો છે કે તમે ખેડૂતો પાસે જાઓ અને જલ્દીમાં જલ્દી જે સરકાર તરફથી જે હૈયાધારણા આપે છે તેમની વાત કરે અને જે નુકસાનના આંકડા આપે તે તાત્કાલિક સહાય ચૂકવણી થઈ શકે. દક્ષા.
બિલકુલથી ઉમંગજી, ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ, સાથે સાથે વહેલી તકે સર્વેની કામગીરી ઝડપથી કરવાની સૂચના પણ આપી દેવામાં આવી છે હાલમાં સીએમ દ્વારા. ત્યારે પૂછવા માંગીશ કે કેટલા વિસ્તારોમાં કામગીરીની શરૂઆત કરી દેવામાં આવી છે?
દક્ષા, તમે જણાવી દઉં કે આ કમોસમી વરસાદ ખાલી કોઈ રાજ્ય સૌરાષ્ટ્ર કે દક્ષિણ ગુજરાત પરથી નથી, પણ સમગ્ર ગુજરાતમાં છે. તેથી આ કામગીરી ઘણી કઠિન છે, પરંતુ સરકાર પાસે બહુ સારા મંત્રીઓ છે, બહુ સારા નેતાઓ છે, સાંસદો છે અને પદાધિકારીઓની ટીમ મોટી છે અને જે સરકારના સરકારી અધિકારીઓ છે એ ઉચ્ચસ્તરીય હોય કે જિલ્લા લેવલ હોય, એકદમ સક્ષમ છે. ખેડૂતો પાસે તાત્કાલિક પહોંચી એના આંકડા મેળવી અને તાત્કાલિક કૃષિ વિભાગને આપશે અને કૃષિ વિભાગ સરકારને આપશે. અને ટૂંક સમયમાં તમે જોઈ શકશો કે જે પૈસાનું જે સરકાર તરફથી જે આપવાના છે એમને ખેડૂતોના વળતર એ તાત્કાલિક તમારા ખાતામાં જમા થશે, જેનાથી ખેડૂતોને કંઈક અંશે રાહત દેખાય એવું દેખાઈ રહ્યું છે. દક્ષા.
જી ઉમંગજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. ખેડૂતોના હિતમાં રાજ્ય સરકાર કરશે મહત્વનો નિર્ણય. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને પાકમાં નુકસાન થયું છે. કુદરતી આપત્તિમાં સરકાર ખેડૂતોની પડખે હોવાનું હાલ મુખ્યમંત્રી દ્વારા કહેવામાં આવ્યું છે.